ચા વગર તો દિવસની શરૂઆત કરવી મુશ્કેલ છે. આપણામાંથી મોટાભાગના લોકો ચા વગર રહી શકતા નથી, પણ શું તમે જાણો છો કે આ ચા પીવાથી કેટલું નુકસાન થાય છે? ચા પીવાથી આપણને એનર્જી મળે છે, પણ આ ચાની લત એક વખત લાગી જાય તો મુશ્કેલી ઊભી કરી દે છે. ઘણા જાણકારો તો ચાને ધીમું ઝેર ગણે છે, ત્યારે આજે અમે જણાવીશું કે વધારે પડતી ચા પીવાથી આપણને શું નુકસાન થાય છે. આ સાથે જ ખાલી પેટ ચા પીવાથી આપણને શું નુકસાન થાય છે તે જણાવીશું. ખાલી પેટ ચા પીવાથી ડિહાઇડ્રેશનની સમસ્યા વધવા લાગે છે. ચામાં એક એવું તત્વ હોય છે જેના કારણે વારંવાર યુરિન આવે છે, જેના કારણે આપણા બોડીમાં પાણીની કમી ઊભી થાય છે. જેથી જો તમે વધુ ચા પીતા હો તો તમારે પાણી પણ વધારે પીવું જોઈએ. વધારે પડતી ચા પીવાથી હાર્ટ બર્નની સમસ્યા થાય છે. ચા પીવાથી છાતીમાં બળતરા અને ગેસની તકલીફ થાય છે. જો તે લાંબા સમય સુધી ચાલે તો તે અલ્સરનું રૂપ ધારણ કરે છે. જો ખાલી પેટ ચા પીવામાં આવે તો તે આપણા શરીરના મેટાબોલિઝમ પર અસર કરે છે અને આપણી પાચન ક્રિયાને ખરાબ કરે છે, જેના કારણે શારીરિક વિકાસ પ્રભાવિત થાય છે. જેથી ચા ઓછી પીવી જોઈએ. વધારે ચા પીવાથી દાંત સાથે જોડાયેલી તકલીફો શરૂ થાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.